ટિપ્પણી મામલે આવેદન પત્ર ભાજપના નેતા તરવિંદર સિંહ મારવાહે ભાજપના એક કાર્યક્રમમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી ખુલ્લે આમ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી આ ઉપરાંત શિવસેના શિંદેના નેતા અને ધારાસભ્ય સંજય ગાયકવાડે પણ જે કોઈ રાહુલ ગાંધીની જીભ કાપશે તેણે અગિયાર લાખ રૂપિયાનું ઇનામ આપીશ તેવી જાહેરાત કરી હતી તેમજ રેલવે રાજ્યમંત્રી રવનીત બિટ્ટુએ મીડિયા સાથે જાહેરમાં વાત કરતી વખતે રાહુલ ગાંધીને દેશનો નંબર વન આતંકવાદી કહ્યા હતા આ પ્રકારના નિવેદનો અને રાહુલ ગાંધી સામે વાણીવિલાસ કરવામાં આવતા હોય

સત્તાધારી પાર્ટી દ્વારા ગમે એમ બેફામ ઉચ્ચારણ કરવામાં આવે છે એની હાલ કરીશ જેલ કાપી એકદમ નીચ નીચ કક્ષાના કક્ષાના રાજકીય માટે કોઈ શબ્દ સત્તાધારી પાર્ટીના આગેવાનો દ્વારા સત્તા દ્વારા જે રીતે બેફામ ઉચ્ચારણ કરવામાં આવી રહેલા છે એના માટે આજે અમે જિલ્લા શહેર કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો ગુનો નોંધવા માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવેલા છે અને ગંભીર રીતે જે જે મિનિસ્ટરો જે આગેવાનો ગમે તે ભાષામાં જીભ કાપેલા વિશે ગમે તેમ અરાજકતા ફેલાવવા માટે બે મનુષ્ય ફેલાવવા માટે જે કાયદાનો ભંગ કરી ગમે એમ ઉચ્ચારણ કરેલા છે એના અમે એફઆઈ થવી જોઈએ એના અમે કલમો લાગવી જોઈએ એમને તાત્કાલિક ધોરણે જેલમાં નાખવા જોઈએ એના માટે અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશન સાહેબ પાસે એફઆઈ કરવા આવેલા છે અને એને ગંભીર રીતે એફઆઈ નહીં કરે તો અમે યાદ બેસવાના છે અને એ ધરણા પર જ અત્યારે બેઠેલા છે કે પહેલાં એફઆઈ અમારી નોંધો અને આ જે અરાજકતા ફેલાવે છે શા માટે રાહુલ ગાંધી માટે બોલવામાં આવે છે એક અદલિત માટે એક આદિવાસી માટે પીઠલા વર્ગ માટે એક ગરીબ યુવાન માટે એ પ્રશ્ન ઉઠાવી રહેલા છે એ ગમતું નથી માટે વે મનુષ્ય ફેલાવી કોમવાડ ફેલાવી સત્તા ટકાવી રાખવા માટે ગમે એમ ઉચ્ચારણ કરવામાં આવે છે એ કોઈ સંજોગોમાં ચલાવી નહીં લેવાય એ નફરતની સામે મોહબ્બત નું જે પેગામ લઈને રાહુલ ગાંધી આવેલા છે એના હિન્દુસ્તાન ચલાવી દેશે